વન્યજીવ સપ્તાહ-2024'ની ઉજવણી સંદર્ભે ગુજરાતના વિવિધ વેટલેન્ડ્સ અને પક્ષી સૃષ્ટિનું મહત્વ ઉજાગર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત તેની અનેક વેટલેન્ડ્સ, ઘાસના મેદાનો, રણ વિસ્તાર અને સમુદ્ર કાંઠા સાથે દેશ વિદેશના પક્ષીઓને મુક્ત મને વિહરવા માટે ખુલ્લું આકાશ આપે છે. કુદરત તરફથી મળેલી આ અમૂલ્ય ભેટના સંરક્ષણ અને સંવર્ધન માટે ગુજરાતે સંકલ્પ કર્યો છે. વન્યજીવોથી સંપન્ન ગુજરાત વન્યજીવ સપ્તાહ-2024 ઉજવી રહ્યું છે. આ અવસરે ગુજરાતના વિવિધ વેટલેન્ડ્સ અને પક્ષી સૃષ્ટિનું મહત્વ ઉજાગર કરવામાં આવી રહ્યું છે. નલ સરોવર, થોલ બર્ડ સેન્ક્ચ્યુરી, ખીજડીયા બર્ડ સેન્ક્ચ્યુરી અને કચ્છના રણ જેવા સ્થળોએ અનેક પ્રકારના પક્ષીઓ જોવા મળે છે. ગુજરાતના વેટલેન્ડ્સ અને ઘાસના મેદાનોમાં અનેક પ્રકારના પક્ષીઓનું આગમન થાય છે. આ પક્ષીઓ માટે આ સ્થળો શિયાળામાં આરામ અને ખોરાક માટે મહત્વપૂર્ણ છે. ગુજરાતના રણ વિસ્તાર અને સમુદ્રકાંઠા પર પણ અનેક પ્રકારના પક્ષીઓ જોવા મળે છે, જેમ કે ફ્લેમિંગો, પેલિકન અને ક્રેન. ગુજરાત સરકારે આ પક્ષી સૃષ્ટિના સંરક્ષણ માટે અનેક પગલાં લીધા છે. વેટલેન્ડ્સના સંરક્ષણ માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ ઉપરાંત સ્થાનિક લોકો અને પર્યટકોને પણ પક્ષીઓના સંરક્ષણ માટે જાગૃત કરવામાં આવી રહ્યા છે. વન્યજીવ સપ્તાહ-2024ના અવસરે ગુજરાતના વન્યજીવ વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમો દ્વારા લોકોમાં પક્ષીઓ અને વન્યજીવોના સંરક્ષણ માટે જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. આ રીતે ગુજરાતના વેટલેન્ડ્સ, ઘાસના મેદાનો, રણ વિસ્તાર અને સમુદ્ર કાંઠા પર વિહરતા પક્ષીઓના ટહુકાને રણકતો રાખવા માટે ગુજરાત પ્રતિબદ્ધ છે.